મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા મજામાં જ હશો. એક તરફ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ છે, ભારત જડબાતોડ જવાબ આપી રહ્યું છે પાકિસ્તાનને, અને બીજી તરફ આપણું ગોંડલ છે કે જ્યાં વિવાદો અને ત્યાંની વાતો શમવાનું નામ નથી લઈ રહ્યા ને એને એક બાદ એક કોઈને કોઈ ગોંડલની રહસ્યમય કહાની સામે આવતી જાય છે. amit khunt કેસમાં મિસ્ટર એક્સના નામના ખુલાસા અથવા તો કહો નિવેદન બાદ, ખુલાસા બાદ હવે સવાલ એ છે કે શું અમિત ખૂંટને સંપૂર્ણ ન્યાય મળી ગયો અથવા તો મળશે? અને આ બધા વચ્ચે સવાલ એ થાય કે ક્યાં ગયા એ નેતાઓ, જે નેતાઓ ગોંડલમાં થોડા દિવસો મહિના પહેલા દેખાયા હતા, જે નેતાઓ સમાજના વડીલ અથવા તો સમાજના નેતા કહેવાય છે, એ નેતાઓ ગોંડલથી કેમ દૂર રહે છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજ્યગુરુ. બાબલિયા, પહેલી વાત એ છે કે કોઈ પણ સમાજ હોય, એ સમાજ કોઈ એક નેતાને પસંદ કરે તો એ અપેક્ષાએ પસંદ કરે કે જ્યારે સમાજની માથે કોઈ તકલીફ આવે, જ્યારે સમાજને કોઈ જરૂર હોય ત્યારે એ નેતા પડખે ઊભા રહે અથવા તો આપણી ભેગા ઊભા રહે અને અવાજ ઉઠાવે. પરંતુ એ આપણી માટે ખૂબ દુઃખભરી વાત છે કે ગુજરાતમાં એવા નેતાઓ ગોતવા જવા પડે છે કે જે સમાજ માટે પોતાના પક્ષની સામે બોલી જાય અને સમાજ માટે ગમે ત્યાં ગમે તેની સામે ભીડાઈ પણ જાય. જયેશ રાદડિયા અને bharat boghra આ બે સમાજના જ નેતાઓ છે અને ખબર નહીં કેમ ગોંડલની સમસ્યાઓ, ગોંડલમાં થતા ઊભા થતા પ્રશ્નોથી દૂર રહે છે. આ એ જ બે નેતાઓ છે, જયેશ રાદડિયા અને ડોક્ટર bharat boghra, કે જ્યારે ગોંડલમાં પાટીદાર યુવાન પર હુમલો કરવામાં આવ્યો ત્યારે સમાધાન કરાવવા માટે આ બે જ નેતાઓ આવ્યા હતા. તો સવાલ સામાન્ય રીતે બધાને એ થાય કે અમિત ખૂંટના આ કેસમાં આ બે નેતાઓ કેમ ગાયબ છે અથવા તો કેમ દૂર છે? શું તેમને હાઈકમાન્ડે બોલવાની ના પાડી છે? શું અંદર ખાને કોઈની સાથે પહેલેથી વાટાઘાટો કે ચર્ચાઓ ચાલે છે, કે પછી પોતાના રાજકીય કરિયરમાં કોઈ દાગ અથવા તો અડચણ ઊભી ન થાય એટલા માટે દૂર રહે છે? મારું સામાન્ય જ્ઞાન એવું કહે છે કે ભાઈ, સમાજના કોઈ યુવાન સાથે અન્યાય થાય તો એક જવાબદાર સમાજના નેતા તરીકે તમારે ત્યાં હાજર રહેવું જોઈએ અથવા તો એમની સાથે વાતચીત કરી ન્યાયની ખાતરી આપવી જોઈએ. અને આવું અહીંયા જ થયું છે એવું નથી, આ પહેલા પણ આવું થઈ ચૂક્યું છે.
કે જ્યારે સમાજના નેતાઓ પક્ષની બીકે પોતાને આખી ઘટનાથી કિનારો કરી લે. મને અને સાહેબ એટલું મને કહેવાનું મન થાય કે જો આજે વિઠ્ઠલ રાદડિયા હયાત હોત તો શું ગોંડલની આ સમસ્યાથી અથવા તો ગોંડલના પ્રશ્નોથી દૂર રહ્યા હોત? ના સાહેબ, વિઠ્ઠલ રાદડિયા એક એવા નેતા હતા કે જેમની હાજરી માત્રથી એ સાબિત થઈ જતું કે હવે સાહેબ આનો ઉકેલ આવી જશે. તો જયેશભાઈ તો એમના જ પુત્ર છે અને લોકો એવું કહે છે કે વિઠ્ઠલભાઈના નકશા કદમ પર જયેશભાઈ આગળ વધી રહ્યા છે. તો ગોંડલમાં amit khunt નામના યુવાન સાથે જે થયું અને જે ખુલાસા થઈ રહ્યા છે કે એને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો, તો એક પણ નિવેદન નહીં. આ ડોક્ટર Bharat Boghra ઓપરેશન લોટસના ખૂબ મુખિયા કહેવાય, બાકીના લોકોને જે વિચારધારા બદલીને પોતાના પક્ષમાં આવવા માંગતા હોય તેમને લઈ આવનાર Bharat Boghra સાહેબ, શું એમને ગોંડલના આ પાટીદાર યુવાન સાથે જે ઘટના ઘટી એ નથી દેખાતું? મને લાગે છે દેખાય તો બધાને નરી આંખે છે, પણ બોલતા નથી. એના બે કારણ હોય. એક કે ભાઈ મારે આમાં પડવું નથી અને હું પડું ને મારી ખોટા રાજકીય સફરમાં કે ગ્રાફમાં કોઈ અડચણ આવે તો, અને બીજું પક્ષે ના પાડી હોય કે તમારે આમાં કંઈ બોલવાનું નથી. પણ સવાલ શું તમારા મનમાં એ નથી થતો કે જે સમાજે તમને નેતા બનાવ્યા એ જ સમાજના પ્રશ્ન માટે જો ઊભા રહેવાનું થાય તો સમાજ પહેલા આવે કે પક્ષ પહેલા? સ્વાભાવિક રીતે સમાજ પહેલા. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની એ તાસીર રહી છે કે જ્યારે સમાજનો મુદ્દો આવે ત્યારે સમજી વિચારીને બોલીએ. આપણને એ વાતનો અફસોસ નથી અથવા તો એ વાતનું દુઃખ પણ નથી કે આ નેતા કેમ આવું કરે છે, બાકી એમની પાસેથી અપેક્ષા શું હોય? મને આટલી ખબર પડે જ્યાં સુધી જયેશ રાદડિયાના નામનો સવાલ છે અથવા જયેશ રાદડિયાનો સવાલ છે તો જયેશ રાદડિયા એ હંમેશા પોતાના બેબાક બોલથી, પોતાના બેબાક નિર્ણયોથી જાણીતા છે, તો એમણે ગોંડલ મામલે કંઈ બોલવું જોઈએ. અને જ્યાં સુધી ડોક્ટર ભરત બોઘરાનો સવાલ છે તો તમે જે રીતે સંગઠનમાં સ્થાન ધરાવીને બેઠા છો, જે રીતે સંગઠનના કાર્યકર્તાઓની સમસ્યાનો ઉકેલ લાવવા માટે જાણીતા છો, તો હું માનું છું કે સમાજના પ્રશ્નોના ઉકેલ માટે પણ તમારે જાણીતા બનવું જોઈએ. અને આ મારો ભાવ છે, ફરિયાદ નથી. અને કદાચ હું માનું છું તો એવા હજારો લાખો પાટીદાર સમાજના નવયુવાનો, જુવાનોનો એ ભાવ હશે કે જે સમાજમાં અગ્રસ્થાન પર પહોંચ્યા છે એમણે તો સમાજમાં પડતી મુશ્કેલી મુદ્દે આગળ આવવું જોઈએ ને.
અને આગળ આવવું જોઈએ સાંસદ સભ્યશ્રીએ પણ. પરંતુ ખેર, એની વાત કાલ કરીશું, ઊંડાણપૂર્વક વાત કરીશું કે કેટલી વાર સામે આવ્યા, ક્યારે સામે આવ્યા, બધી વાત કરીશું. પરંતુ એમની જયેશ રાદડિયા અને ડોક્ટર ભરત બોઘરાની ચુપ્પી પાછળ કોઈ તો ઊંડું કારણ છે, અને જો ન હોય તો હું વિનંતી કરું છું આ બંને નેતાશ્રીઓને કે ગોંડલ મામલે કોઈ નિવેદન આપો. હવે કદાચ તમે એવું કહીને છટકી શકો છો કે પોલીસ એમની કાર્યવાહી કરી રહી છે, પરંતુ અમે તો તમને ઘણા બધા વિષયમાં પરિવારને મળતા, સાંત્વના પાઠવતા, બેબાક બોલતા જોયા છે. ગોંડલનો વિષય આવે ત્યારે બેબાક બોલ ક્યાં સંતાઈ જાય છે, જતા રહે છે, ગળાઈ જાય છે, સાહેબ ખબર નથી પડતી. તમે બોલશો તો મને લાગે ગોંડલની પ્રજા અને પાટીદાર સમાજને આનંદ થશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. બાકી મારી ભેગા હું હંમેશા કહું છું એમ બોલવાનું. બાપા સીતારામ.